હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? અને આપણે લગ્નમાંથી આવતા રહ્યા ને બહુ આનંદ કર્યો અને મજા આવી. અને હવે આપણે જવાનું છે રૂહીબેનને ને દેવાંશીબેનને ને હોસ્ટેલમાં મૂકવા. એટલે અત્યારે તૈયારીઓ જો બધી એની હાલે છે. જો આપણે દેવાંશીબેન, રૂહીબેન ને કૃતિકાબેન તૈયાર થઈ ગયા છે અને કૃતિકાબેન તો મૂકવા આવે છે, હોસ્ટેલમાં નથી જતા.
એ તો મૂકવા આવે છે. અને આપણે બધી તૈયારી થઈ ગઈ. તમે લગ્નમાંથી ઠાયકા નહીં હોય, લગ્નમાંથી હું નથી ઠાયકી. હું તો ઘરે આવી ઠાયકી આ બધું પેકિંગ કરવામાં.
હા, કારણ કે
કાલનો આખો દિવસ એમને એમ ગયો, ઇસ્ત્રી કરી કરીને આનું પેકિંગ કર્યું ને આપણે લગ્નની ધોળ કાઢી. લવાજે બેહી ગયો છે હાવ.
જો આ બધે બેન ના
સામાન બે બેન નો હોય એટલે જાજો થાય.
ભરાઈ ગયો.
હજી નાસ્તો મોલમાંથી લેવાનો છે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર ઠેલા ભરાણા.
સામાન તો થાય ને હજી તો નાસ્તો આપણે ખોટી થાવ. હાલો હવે નીકળી અને આપણે કૃતિકા બેન ને લેતા જઈએ, નકર બે ભાઈ બેન નું હેત વધી જાય દેવાંશ ને કૃતિકા ને. પછી હેત વધે ને એમાં જ પાછો ઝઘડો થાય. એટલે આ ભાઈને તો ઉઠાડાય નહીં, નીંદર બગડે તો આપને ન્યા આખો દિવસ ઠકવે. એટલે કીધું કૃતિકાને જુનાગઢ અવાઈ જાય અને એને લેતા જાય, ઓને અહીં મૂકતા જાય. અને આપણે બા ઘરે નથી, બા ગયા છે તાજપુરા ખોટકાના કામે.
હા
તો તાજપુરા જાય એટલે બે દિવસ થાય.
હા
એટલે હવે બા આ જાય થાય તો આવી જાહે. એટલે એમ બધું ઠાકોર લાગે, બા હોય ને તો ઉપાધિ ન હોય, દેવાંશની તો હાવ.
હા
હાલો બેન હાલો. જો હવે આપણે આવી ગયા મોલમાં દેવાંશી રોહિત નાસ્તો લેવાનો. આપણે એને દઈ દીધું બાસ્કેટ. હવે જે લેવું એ લઈ લ્યો. હાલો અહીંયા તો આપણે નાસ્તો લઈને જવાનો જ હોય દર વખતે, લઈ લ્યો.
હા,
કારણ કે ઘરનું તમે ગમે એટલું બનાવજો પણ તો ઈ તો કઈ દેખાય જ નહીં, બહારનું તો જોઈએ જ.
થોડુંક લે ને તો એમ થાય કે અમે લીધું કઈક.
હા લઈ લ્યો, જે લેવું એ લઈ જ લ્યો. પણ ખાજો, હાચવત્યું નહીં.
કૃતિકા, તારે લેવું હોય ને એ લઈ લેજે હો મારી બેન.
હા તને ભાવતો હોય ને એ લઈ લેજે.
હા,
આપણે લેવા જ આવ્યા છે. કયું પેકેટ લેવું? આવું પટ્ટી લેવી દેવા? આમાંથી કઈ સેવનું ચવાણું લેવું હોય લઈ લે. એ નથી ભાવતું તો શું છે, તો ભાવે ઈ લ્યો, બીજું શું થાય? જે ભાવે ને લઈ લ્યો. ભૂખ્યું ન રહેતી મારી દીકરીઓ ન્યા. લઈ લે જી મૂકવા છો તો કયો ભાવે? હારું, આ લઈ લે. લઈ લે. તલીનો મુખવાસ નો લેવે, આ લી બરોબર. આપણે તલી ઘરની છે, આખી મુખવાસ લઈ જાવ. દેખ આ ગઈડો મુખવાસ લીધો છે.
જો આપણે રૂહી દેવાંશી ને શ્રેયાને સ્કૂલે મૂકવા આવ્યા અને અહીંયા મારા મમ્મી ને એની માસી પ્રીતિ માસી એ આજે મારા મમ્મીને બતાવવાના હતી, બધાએ મળી લીધું.
હા,
અને હવે બેનું જાય છે હોસ્ટેલે, પણ દાંત કાઢતા કાઢતા જાય છે, રોત્યું નથી.
રોવે થોડીક કે એને ભણવા આવી.
એને ભણવાનો શોખ છે એને.
હા, કઈ હા, એટલે
કા રૂહી? જો હવે એ બીજા જો દાંત કાઢે.
રોવાનું ન હોય ને. હા, ભણવાનું છે.
ના રે ના, મારી રૂહી તો ડાઈ કેવી છે હો. હે રૂહી ડાઈ કેવાય ને, એટલા ધોરણમાં અહીંયા રહે છે મારા વગરની.
હા હા, અહીંયા એક દી નથી રહેતી.
ભાખરવડ બે દિવસ નો રહી અને હોસ્ટેલે છ મહિના રહી ગઈ. કા દીકરી ડાઈ છે. વ્યવસ્થિત રોવા માંડ્યું એમથી રૂહી ડાઈ.
કઈ વાંધો ન.
છોકરીઓ છે ને. હા,
સારું, હવે હે ને તમે નિરાંતે જમી લેજો અને ભણજો હો.
હળી મળીને
હા, અહીંયા કાંઈ ઉપાધિ નથી તમારે. હા, તઈને બેનું એમ.
આમ જો આ ટપુડી નાખમાં આહુડ આવી ગયા.
હા,
જો આપણે આવ્યા છીએ દેવાંશી રૂહીને મૂકવા, એટલે આપણે અહીંયા આવવાનું જોઈએ ભદ્રેશભાઈની ઘરે, મારા ભાઈની ઘરે. એટલે બેહી ગયા બેહી ગયા અઢી વાગ્યાના જમીન ચાર વગાડી દીધા. અમે જો બધા વાતો એ ચડી જાય તો પછી પૂરું, હજી હાંજે થઈ જાય, પણ આપણે દેવાંશ ઘરે છે એટલે ક્યાં નહીં એમ કહું છું જાવું જાવું, પણ તે ઊભું થવાનું મન નથી થતું. કા મોટા બા?
આપણે હગાની મજા જ ઈ છે કે આપણે હગા હગા ભેગા થઈ તો આનંદની વાતો કરીને મજા કરી.
હા હા
અને ભદ્રેશભાઈ મજાના માણસ છે, આપણે જુનાગઢમાં જ ફરજ બજાવે પોલીસમાં, એટલે એમાં કઈ ઘટે જ નહીં.
હા, બધાને કામ આવે. ભદ્રેશભાઈ ને તો લગભગ હવે અમારે ભાખરવડથી ગમે એ કામ હોય ને ભદ્રેશભાઈ ને, અમારે કામ હોય તો ભદ્રેશભાઈ ને, એટલે ભદ્રેશભાઈ તો મોયન માણા અમારે બધાને ગમે એ કામ હોય.
મહેમાન આવે તો મજા જ આવે ને, કોઈ ન આવે.
હા,
સવાર સવાર બે તો બધાને કામ છે એટલે ન બે.
કેવા બે હતા અમે.
એમને ખેતી કરતા તો સવાર સવાર બે હતા ને આપણે ગાંઠિયા બનાવે, ભજીયા બનાવે.
હા હા, ઈ બધું પેપર વહી ગઈ, પણ મજા મારા મોટા બાપુ આવી, એ તો મને બહુ યાદ આવે. જંગલમાં રહેતા વાડીએ પેમપરા ની મજા તો હવે પાછી નો આવે.
મજા
કા મોટા બાપુ, કેવી મજા હતી.
ગઈ પલ હાથમાં ન આવે.
હા, સાચી વાત છે. ત્યારે તો ભદ્રેશભાઈ આપણે આખી આખી રાત બેસતા હો.
હા,
રાસ રમતા લગ્ન થવાના હતા.
હા,
રેડિયો રેડિયો હતો તો એ ટીવી ત્યાં રેડિયો રાખતા.
રેડિયા ઉપર અમે ગીત સાંભળતા ને પેમપરા રહેતા, મજા આવતી. હવે પાછા ક્યારેક એકવાર જાવું જ છે પેમપરા.
જાય વેકેશનમાં.
વેકેશનમાં એકવાર પ્લાન બનાવી બધા ભેગા થઈ ગયા ઉનાળા.
હા.
જો હવે આપણે બાય બાય કહી દઈએ.
બાય બાય, આવજો પાછા વેલા વેલા.
હવે અમે તો આવશું, તમે નહીં કયો તો. આમ જો દરવાજા બંધ કરશો તો ખખડાવશું.
આવવાનું જ હોય ને, ભાઈઓને ઘેરે તો આવવાનું જ છે.
અમે એવા નણંદ નથી ભાભી દરવાજા કરી દે બંધ તો વયા જાય.
અમે બંધ જ ન કરીએ, અમારો દરવાજો દિવસ રાત ખુલ્લો જ હોય.
અમાર ભાભી બહુ ડાયા છે. આવા ભાભી તો ભાગશાળી હોય એને જ મળે.
ઓ બસ લ્યો, બસ ઘણું
મોટા બા સાચી વાત છે કે નહીં?
સાચું છે.
મારા મોટા બા હે તમે ભાગશાળી, મારા બે વહુ હારી, પણ મારા મોટા બાને અત્યારે કઈ કામ નહીં કરવાનું, ટોટલી વસ્તુ વહુને શેટીએ દેવા આવવાની, એવા મારા મોટા બાને રાત છે.
હું એ ભાગશાળી ને, હું એ ભાગશાળી ને, બે વહુ બે વહુ.
જેવું કામ કર્યું ને એવું અત્યારે સુખ છે કેમ? એટલે ભાગશાળી જ કહેવાય. અને અમે ભાગશાળી, તમારું વહુ છે, દીકરીઓ સુખી રહીને આમ.
હા, અમારે પેટ ઠરે ને તમને હાસવે તો.
હા હા. આપણે જુનાગઢ થી નીકળી ગયા અને હવે અત્યારે મને તો ગાડીમાં બેઠા બેઠા એમ થાય કે રોવા માંડું એમ, પણ તોય દાંત કાઢવા પડે.
કા?
મારી ગાડી આખી ખાલી છે, જોવો ને પાછળ. ગયા ત્યારે તો આમ ભરી હતી.
હા, ગાડી ખાલી.
આ કૃતિકા બેન સુઈ ગયા છે અને અમારી દેવાંશી રૂહી ને દેવાંશ હોય એટલે ગાડી આપણી ગાજતી હોય અને સવારની એક શબ્દ નથી બોલતી.
હા
પણ મેં પૂછ્યું મજા આવી તો કે મજા આવી ગઈ છે.
હા,
આઈ એમ કઈ હુઈ ગઈ. મેં કીધું બિસાડી હવાની થાકી ગઈ છે, તું હુઈ જાય એમ. પણ મારી દેવાંશી રૂહી વગરનું કોઈ
બોલે નહીં એમાં ધબધબાટી બોલાવે કોણ?
હે પપ્પા હે પપ્પા ચાલુ. એમાં રૂહી નો તો સવાલ વાત જવા દ્યો.
હા
એટલા પ્રશ્ન, એક નાની અમથી વાત હોય એમાં દસ સવાલ થાય એના.
હા
એટલે તમને એમ થાય કે આ બોલે જ રાખે બોલે જ રાખે ને બોલવાનું બંધ ન કરે. હવે તો બિસાડી શું કરતી હોય છે, મને જીવ બરે છે, કારણ કે હવે આપણે જુનાગઢ બહાર જઈશી એટલે એવું લાગે છે કે હવે મૂકીને જઈશી એમ.
હા હા,
પણ એને ભણવા હાટું આપણે મૂકવી જ પડે,
એમ હાલે જ નહીં.
તો હાલે જ નહીં ને એના ભવિષ્ય.
અને બે પ્રશ્ન તો એક જ છે કે રૂહી નાની છે ને
એટલે જીવ બરે આપણે.
એટલે થોડોક પ્રશ્ન વધારે થાય, કારણ કે આપણે રૂહી છઠ્ઠા ધોરણમાં જ છે હજી તો.
હા, એટલે જીવ બરે ને વધુ એમ, કારણ કે એવડું છોકરું નો રે, પણ તો હિંમત એની એની પાસે જ છે એમ.
કારણ કે આપણે ભાખરવડ વાસળી લેવા ગયા ને તો અહીંયા કીધું રૂહી રોકાઈ જા, તાર મમ્મી ન હોય તો કાંઈ ને, એક દી કાલ પરમ દી તમે પાછા જુનાગઢ આવશો કીધું, કામ હતું. પછી કે મારે નથી રોકાવું, કે મમ્મી વિના એક રાત ન રોકાય. તેમ છતાંય હોસ્ટેલમાં રોકાય એટલે ખરેખર તો સમજુ કહેવાય કે મારે ભણવું હોય એટલે રોકાવું પડે એમ, નખરે એના મમ્મી વિના એક રાત હુવે નહીં કે.
અમારો રૂહીબેન નો ધ્યેય એવો છે કે કઈક મેળવવું હોય ને તો કઈક ગુમાવવું પડે એમ. એટલે એવા વિચાર કરીને ટકી જાય ને આમ એવા વિચાર કરે કે મારા મમ્મી ની અમારા વાહે કેટલો ખર્ચો કરે ને કેવી રીતના મહેનત કરે ને પાછા એવા જ વિચાર આવે કે મારા પપ્પા ખેતરમાં પાણી વારતા હોય, <laughs> એ બધું એવું વિચાર એમ. બહુ પૈસા નો બગાડાય. અરે મેં કીધું તું પૈસાની ઉપાધિ કરતી નહીં, તાર જે ખાવું હોય પીવું લેજે વાપરજે, હું તાર પપ્પા પૈસા મોકલાવી દે. તો એમ કે એટલા પૈસા નો બગાડે મમ્મી, ઘણી છોકરી કેવા પૈસા બગાડે પાછી એમ કે. મેં કીધું તુંય વાપરજે તમ તારે, પૈસાની ઉપાધિ કરાય જ નહીં. એમ કે એવો લાંબો વિચાર કરે બિસાડી, એની ઉંમર નથી એથી જાજા વિચાર એના મોટા છે. તોફાન કરતા હોય ત્યારે એમ થાય કે તોફાન કરે, પણ અત્યારે એમ થાય બિસાડી વહી ગયું એમ જીવ ભરે.
કહી દે.
જો આપણે આવ્યા જુનાગઢ થી વિમલનગર, વિમલનગર થી આવ્યા સીધા વાડીએ, અને વાડીએ લઈને આવ્યા છે આપણે ચણાનું બિયારણ. આ વખતે કંઈક દેવાંશી પપ્પાને બીજું બિયારણ વાવવું છે, એટલે ખેડૂ આગળથી જ ખરીદી કરી છે.
બિયારણ એટલે કઈ નવીન નથી, જે આપણે સફેદ ચણા નથી આવતા કાબુલી કીએ મોટા, એ ચણા વાવવાના હે.
હા હા હા
એટલે વાવવા તો આપણે કઈ બહુ જાજા નહીં, ચારક વીઘાના વાવવાના.
હા, ચાર વીઘાને વાવવાના હે ને.
એટલે કીધું લેતા જ જાય, એટલે પાછી બે દી પાછ ધક્કો નહીં.
હા, પછી પછી અને હવે ફટાફટ વાવવાનો ફૂલ ટાઈમ થઈ ગયો છે, એટલે વાવવાની ઉતાવળ રાખવી પડશે.
હા,
ચણા કેવા છે મને તો બતાવો.
તઈ
હમ આપણે આ સોલે ચણા બનાવી એમાંથી.
આપણે હવે તો આ સોલે હોય કે હોય નથી હે, ઈ જ છે આપણે ઉપયોગ કરે ખાવામાં.
ઈ જ છે, ઈ જ છે.
બાફીના દે લગ્નમાં ઈ હે, સમજાઈ ગયા સફેદ હે ને.
હા, ઓલા સોલે ભટુરે નથી કેતા, એમાં આ ચણા વપરાય.
હા, એટલે આને આ કીધું ભાવ સારો હોય, ઉત્પાદન તો ભાગમાં જ થાય, પણ વાવી કીધું આ નવીન થઈ જાય ને થોડુંક ફરી જાય એમ.
હા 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 હા, અનુભવ નવીન નવીન વાવી તો આપને ખબર પડે ને, નકર એક ને એક તો વાવી જ રાખી છે.
ઉત્પાદન કરતા અનુભવ થાય ને એ વધારે સારું.
હા, અને આપણે આ પહેલી વાર જ વાવી છે.
હા, કારણ કે તમને અનુભવ થાય ને પછી જ ઉત્પાદન થાય.
હા
પેલા અનુભવ થવો જોઈએ બધો.
હા, હાલો કૃતિકા બેન, વાડીએ રોકાવું કે આવું છે?
જાય જા બધી જો બેનું જાય
શું લે, ઠંડી આવી ગઈ, તાપવા માંડ્યા બધા.
મહિંડી ઓરા ખાવા જો, ઓરા ઓરા જો.
વાડી ઓરા ખાય છે.
હા, ખાવા તારે
આ વાડીની અત્યારે શિયાળામાં તો વાડીએ જ મજા આવે ભઠ્ઠે બેહવાની, ઠંડી લાગે છે અત્યારે.
એની મજા હારી શિયાળામાં.
હા, આપણે ઘરે આવી ગયા અને પેલો પ્રશ્ન હોય, મમ્મી તમે ક્યાં ગયા હતા, મને કેમ મૂકીને ગયા હતા? ત્યાં તો આપણે ઘરે આવ્યા ત્યાં બાય આવી ગયા છે તાજપુરાથી. ઈ પાંચ વાગે આવ્યા અને આપણે
મને
હા ત્યાં આપણે આવ્યા સાત વાગે. એટલે બાને કહે છે મારી મમ્મી છે તો મારી મમ્મીનો હાડીનો શેડો પકડું કે. તો બાનો પકડો તો શેડો.
હા, મને કે તમે ક્યાં ગયા હતા, મારે આવું.
હે, મારા દીકરાને બધા મૂકી મૂકીને વઈ ગયા.
અને પાછું કે મને કે હાલો આમ કંચનભાઈ આપણે રમવા જઈએ, મને રમવા લઈ જાવ.
હે,
મને મને આ ચાલુ કરતા બાબા
જાનમાં દીકરો અમને લઈ જાઓ ભાઈ, લોતો નતો ને. પણ ઓલું ઈ તો ઠીક, દેવાંશી ને રૂહી ગયા સીધ ગયું
લાગે
ઇન્જેક્શન દેવા ગઈ. એક હોસ્ટેલમાં ગઈ ગયું ભણવા, ક્યાં એકડો કરવા.
દાદા કાને
હે,
તેરો ભરે તો જાય તેરો હતી
છેલ્લો નથી.
તેરો ક્યાં જોઈએ
ભૂકી આવ્યા ભણવા.
ન્યા ન્યા આવે
હં, ત્યાં કેમ ભણશે, કેમ ભણવાનું હોય?
ચાર જોતા
ઇન્જેક્શન નહીં, એકડો કેમ કરો, કલમ નો કેમ બોલતા હોય,
ઓલી બેન કેમ બોલતી?
કેમ બોલાવતી હતી,
ઓલી બેન, ઓલી બેન.
કેમ બોલાવે?
ઓલી બેન કલમ નો કો, કટારા નો કો.
હા.
એમ બોલા દરા નો કો.
હા.
અને કોઈ નો કોઈ નહીં.
પછી વન ટુ ઈ કેમ બોલાવે? પછી હું બોલ?
કટારા નો કો.
ખટારાનો ક, ખટારાનો ક. હા ભાઈ, બધું હાલ. આપણે કનોડા પહોંચ્યા એટલે આપણે કૃતિકા બેન કે છે કે દાબેલી ખાવી છે, એટલે આપણે ત્યાં તો ટાઈમ નહોતો, પછી આપણે પાર્સલ કરાવી લીધું, કીધું ભાઈ ખાઈ લે એમ.
હા,
એમ તો ભાઈને આવી નવીન વસ્તુ તો બહુ ભાવે.
આ ચીકુ.
હું તો હું પીવું છે?
દૂધ.
દૂધ. દૂધ લઈ હું એ હાલો, હું દ્યો.
ઉ.